નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો સાંસદની સાથે Gujarat ની જે 5 વિધાનસભાની બેઠક છે ત્યાં પેટા ચૂંટણી છે, ત્યારે તેમાં વાઘોડિયા બેઠક પરથી ભાજપમાંથી તેઓ હમણાં જ જોડાયા છે એવા ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ મળી છે. બાપુ, શું કહેશો, ટિકિટ પર તમારા નામ પર કળશ ઢોળાયો છે?
પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, રત્નાકરજી અને તમામ મોવડી મંડળનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને જે ચૂંટણી લડવાની અને લોકસેવાની જે તક આપી છે, તો ચોક્કસથી હું લોકોના કામ કરી અને ડબલ એન્જિનની સરકારની અંદર ડબલ તાકાતથી આ વિધાનસભા લડીને વિધાનસભા અને લોકસભા જંગી મતોથી જીતીશું એ મને વિશ્વાસ છે.
બાપુ, અપક્ષમાંથી ઉમેદવારી કરી હતી, જીત્યા પણ હતા, હવે કઈ રીતે જનતા સાથે, કારણ કે વિકાસની પણ એક વર્ષમાં પણ આપણે વિકાસના કામો અનેક ઘણા કર્યા છે.
તમામ લોકોને, મારી જનતાને પૂછીને પછી જ મેં આ નિર્ણય લીધો છે અને તમામ જનતા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી વિશ્વના લોકપ્રિય નેતા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબની સાથે જે કામ કરવાનો મોકો મળી રહ્યો હોય ત્યારે તમામ લોકો ખુશીથી આ સીટને જંગી લીડથી જીતાડશે. આ સીટ ઉપર કોઈ પણ જાતની હરીફાઈ નથી, વન સાઇડેડ ગેમ જેવું આ વિધાનસભા છે. એટલે આ વિધાનસભામાં જંગી મતોથી વિધાનસભા અને લોકસભા બંનેને જીતાડશે આ લોકો. અને હું પણ વિશ્વાસ રાખું છું કે 1 લાખ જેટલી લીડથી વિધાનસભા અને લોકસભા જીતશું અમે અને ખૂબ વિકાસના સારા કામો કરશું એવી હું જનતાને ખાતરી આપું છું.
બાપુ, વાત કરવામાં તો અન્ય ઉમેદવાર પણ હતા અપક્ષમાંથી, તેઓ પણ લડ્યા હતા, તેઓની ડિપોઝિટ પણ ગઈ હતી અને તેઓ પણ હવે મેદાનમાં પાછા આવ્યા છે.
પાછા આવશે તો ફરીથી ડિપોઝિટ ગુમાવશે. એટલે એક વિષય એવો છે કે લોકશાહીમાં કોઈને ના પડાતી નથી. ચૂંટણી લડવાનો દરેકને હક છે. 22માં લડી ચૂક્યા છે અને એમને પોતાને પણ ખ્યાલ છે કે પ્રજામાં એમનું શું પ્રભુત્વ છે.
બિલકુલથી આ હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા. તેઓ સ્પષ્ટ કીધું છે કે તમામ જે ઉમેદવારોને આજે જાહેર કરવામાં આવે તેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેઓને પર કળશ ભાજપ દ્વારા આ કહેવાય છે કે ત્યાં તમામ આ જે લોકોમાં ઉત્સાહ છે, કાર્યકર્તાઓ પણ ઉત્સાહ છે, સાથે આ કહેવાય છે કે તેઓનું નામ ફરી કહેવાય છે કે આપણી સાથે કાર્યકર્તા છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, બાપુને ટિકિટ મળી છે ભાજપમાંથી, કઈ રીતે જુઓ?
બાપુને ટિકિટ મળી એનો ખૂબ આનંદ છે, અમને ગર્વ છે. અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ હોય ને માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, CR Patil સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ આવા નેતૃત્વમાં કામ કરવાની એક તક મળતી હોય તો બાપુની સાથે સાથે અમને પણ એક સારી તક મળી છે અને તમામ વિસ્તારનો વિકાસ સારી રીતે થાય અને એના માટે ખૂબ આનંદ છે. ગઈ ચૂંટણીની અંદર 78,000 મતથી બાપુને અમે જીતાડ્યા હતા, પરંતુ આ વખતે અમે 1.5 લાખની પાર બાપુને જીતાડવાનો સંકલ્પ કર્યો છે અને એ સિદ્ધ થશે, કેમ કે સામે કોઈ ઉમેદવાર જેવું છે નહીં. તો અમને મેદાન ચોખ્ખું છે અને બાપુને 1.5 લાખની લીડ અપાવીશું એવું અમે તમામ કાર્યકરોએ પણ લીધું છે.
બિલકુલ, આ હતા તમામ જે કાર્યકર્તા જે બાપુને 1.5 લાખથી પણ વધુ મતોથી જીતાડવાની વાત થઈ રહી છે, ત્યારે આ હવે વિધાનસભાની જે પેટા ચૂંટણીઓ છે ત્યારે ભાજપે ઉમેદવારની જાહેરાત કરી છે અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા પરની જાહેરાત થતાં તમામ જે કાર્યકર્તાઓ છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.